કેસરિયો જ્યારે માથે બાંધવાનો વાત હોય અને કેસરીઓ ક્ષત્રિયના માથા પર એટલા માટે શોભે છે અને તિરંગામાં પણ એટલા માટે શોભે છે, કારણ સાહેબ ગામડામાં રાજા સાહેબ વખતે જ્યારે કંઈક થતું હતું ત્યારે પોલીસ નથી, કાયદો નતો, કોર્ટ નથી, પણ એ તમામ વતીનો એક નિર્ણાયક જે વ્યક્તિ હતો એ ક્ષત્રિય હતો. આજે કોઈ ગામડાના ખૂણામાં ક્ષત્રિયનું ઘર હોય, અંધારામાં જતા હોય, કોઈ વાડીમાં ક્ષત્રિયનું ઘર હોય, આજે કોઈ વિસ્તારમાં ક્ષત્રિયનું ઘર હોય અને ત્યાંથી મા બેન દીકરી નીકળતી હોય ને એને ખબર પડે કે ત્યાં ક્ષત્રિયોના ઘર છે, તો એના મનમાં રાતે બે વાગે પણ સુરક્ષાનો વિચાર આવે ને એ ક્ષત્રિય. જોઈ લેજો. એમને દસ મિનિટ પછી મને એ ફ્લેગ મોકલ્યો. કેસરી રંગના જે ઝંડાનો જે ફ્લેગ જે સામ્રાજ્યનો છે એ શિવાજીના સામ્રાજ્ય છે અને ચંદ્ર અને લાલ છે એ મહારાણા પ્રતાપજીનો. આપણા ધર્મનો રંગ લાલ છે, બલિદાનનો રંગ કેસરી છે, એ સમજવું પડશે. હું ઘણીવાર કહું છું, અહીંયા ઘણા લોકો બેઠા છે, સ્વામીજી બેઠા છે, મારા કરતા પણ ખૂબ ધર્મ જ્ઞાન છે એમની પાસે. હું માનું છું કે ભગવાનનો જયકારો હંમેશા પાછળ હોય. અંબે માત કી જય, સિયાવર રામચંદ્ર કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, હરે કૃષ્ણ મહારાજ કી જય. ખોટું તો નથી બોલતો સ્વામી. ભગવાનનો જયકારો પાછળ હોય, આગળ ના હોય શકે, આપણે સમજવું પડશે. ક્રોધ અને ગુસ્સો એ ક્ષત્રિય માટે નથી, પણ ન્યાય, સમજ, સાથ, પ્રામાણિકતા, નિષ્ઠા એ ક્ષત્રિયનો સાચો ધર્મ છે. અને એટલા માટે જ કહું છું, હું ઘણા જણને પૂછું સનાતન ધર્મ, તો સનાતન ધર્મનો નારો કોઈને ખબર છે? અહીંયા બેઠા છે કોઈને? ધર્મ કી જય હો, ધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના ઓર વિશ્વ કા કલ્યાણ હો. વિશ્વના કલ્યાણની વાત કરે એ આ ભારત છે, એ આ ક્ષત્રિય છે, એ સનાતન ધર્મ છે. કેમ ક્ષત્રિય સનાતન ધર્મની મદદમાં છે? કેમ એ ધર્મની સુરક્ષામાં સનાતન ધર્મ ઊભો છે? કેમ એના માટે લડે છે? કારણ કે સનાતન ધર્મ એ વિશ્વના કલ્યાણની વાત કરે છે. એટલા માટે થોડી કડવી હશે મારી વાતો, પણ સાચી છે. દુખી છું, કારણ કે તમારો ને મારો નાતો કોઈ એક જગ્યાએ અટકેલો નાતો નથી. એ જન્મથી આપેલો, શાસ્ત્રએ આપેલો, ધર્મે આપેલો નાતો છે. અને એટલા માટે દુખી થઉં છું જ્યારે એજ્યુકેશન સાથે જોડાયેલો છું, મારા બાળકો, યુવાનો જ્યારે નશો કરતા હોય, દારૂ અને ચવાણુંમાં જ્યારે ડાયવર્ટ થતા હોય, ભણવાનું છોડી અને ક્યાંક નોકરી કરતા હોય, ત્યારે હું દુઃખી થઉં છું. અને એટલા માટે હું આજે વિનંતી કરવા આજના દશેરાના દાડે, અને હું પણ સંકલ્પ લઉં છું, મા ચામુંડાના મંદિરમાં ઊભો છું અને એ ક્ષત્રિય સેનાને સંકલ્પ સાથે કહું છું, તમે કહેશો તો આવતા દશેરા સુધી ગામડે ગામડે હું તમારી સાથે ફરવા તૈયાર છું, તમે કોઈ મદદ કરવા તૈયાર છું. પણ હવે મારે ક્ષત્રિય સમાજના હાથમાં ઝંડા અને દંડા નહીં, મારે કલમ અને સેના નહીં, સીએમ જોઈએ છે. અને આ ને મેં કહ્યું, કોઈ પણ પક્ષ, હું પક્ષની વાત નથી કરતો, હું વાત કરું છું શાસનની, એક એવું શાસન જે આપે છે. અને સાચા ધર્મ માટે હું આ ક્ષત્રિય સેનાને કહું છું કે તમે સૌ એક સોશિયલ મીડિયા પેજ કરો. ઘણા લોકોને ઘણી માહિતી નથી, ધર્મની માહિતી નથી, શાસ્ત્રની માહિતી નથી, આપણા કર્તવ્યની માહિતી નથી. તો આપણે સૌ સાથે મળીને આ દશેરાના દિવસે સિયાવર રામચંદ્રએ, રામ રામ ક્રોધિત નતા, રામ ક્રૂર નતા, રામ ધારિયા અને તલવારો લઈને નતા નીકળતા. રામ રામ આપણા માટે મર્યાદા પુરુષોત્તમ હતા. રાવણ જોડે જ્યારે યુદ્ધ કરવા ગયા તો એની પૂજા પણ રાવણ જોડે અમને કરાઈ હતી. વરસાદ પડી રહ્યો છે, ઘણી બધી ચર્ચા આપણે ફરી પણ કરીશું આ બાબતે. તો આપ સૌને આજના દિવસની શુભકામનાઓ, અધર્મ પર ધર્મનો વિજય. એ સાથે આપે સૌએ મને સાંભળ્યો, મારી વાતથી કોઈને મન દુઃખ થયું હોય તો મને માફ કરશો, પરંતુ સાથે મળીને બદલાવ બાજુ જઈએ. તો આપ સૌને વંદન, જય ભવાની. માના આ સાનિધ્યમાં આ ક્ષત્રિય સેનાને ખાસ કહેવા માંગુ છું કે તમે જે મુવમેન્ટ ચલાવી છે ખરેખર તમને વંદન છે, પણ આ મુવમેન્ટને તમારે ત્યાં સુધી લઈ જવી પડશે. કારણ કે સમાજ, હું ઓપન ક્ષત્રિય છું, હું ઓબીસી ક્ષત્રિય છું, હું ઠાકોર છું અને અલગ અલગ ગ્રુપોમાં ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યો છે. પણ આજે શસ્ત્ર તમારી જોડે છે, શાસ્ત્ર વાંચવાની જરૂર છે, પણ નીતિ માટે તમારી તલવાર જોડે એક કલમ મૂકવાની પણ જરૂર છે, એ હું કહેવાય. સેના બનાવી, કાંતિ કાકા બેઠા છે ને, હું કહું છું, દેશમાં રાજા રજવાડાઓએ આ દેશની આઝાદી પછી એમની તમામ સંપત્તિ પ્રજા માટે નિછાવર કરી દીધી. હા, હિન્દુ મારી સંસ્કૃતિ છે, સનાતન એ મારો ધર્મ છે, પણ ક્ષત્રિય માટે સૌથી મોટો ધર્મ છે તો એ ક્ષાત્ર ધર્મ છે. શબરીના આયા હતા બોર ખાધા, એ રામને ભૂલી ના જવાય. સુદામાના મેદાનમાં લડે એ ક્ષત્રિય હોઈ શકે, એ સમજવાની જરૂર.
છાત્ર ધર્મ એટલે કોઈ જાતિ નહીં, છાત્ર ધર્મ એટલે કોઈ પ્રાંત નહીં, છાત્ર ધર્મ એટલે કોઈ ધર્મ નહીં. છાત્ર ધર્મ એટલે છત્રીસ કોમ, છત્રીસ સમાજ, છત્રીસ અલગ અલગ લોકોના માન સન્માન અભિમાન માટે તિરંગો જો લહેરાતો એ ક્ષત્રિય હોઈ શકે. આજે હું દુઃખ સાથે કહી શકું છું, ક્ષત્રિય સેના બની, ભારતીજી સેના બની, શેખાવતજી બી હતા, લખનભાઈ પણ હતા. અને મેં હમણાં જ એક ગામના કહ્યું હતું કે તમે બધી જ સેના બનાવી છે, મારી વિનંતી છે એકવાર સીએમ બનાવો. સિત્તેર ટકા વસ્તીના ક્ષત્રિયો ભેગા થઈને એકવાર સીએમ બનાવો. સેના બનાવી દીધી. જરૂરી છે. આ સ્ટેજ પરથી હું કહું છું, એક થવાની જરૂર છે, નેક થવાની જરૂર છે, બદલાવ લાવવાની જરૂર છે. અને ક્ષત્રિય સેનાની તમામ લોકોને વિનંતી કરું છું, કડવું છે કાંતિ કાકા, મારો છોકરો અહીં ઝંડો નથી લઈને ફરતો, એ બહાર ભણવા ગયો છે. કુલદીપભાઈનો છોકરો અહીં ઝંડો લઈને ફરતો, એ ભણવા ગયો હશે. પાટીદાર સમાજના કોઈ છોકરાઓ અહીં નહીં હોય, બહાર હશે. અહીં બારોટ સમાજના કેતનભાઈ બેઠા, એમના સમાજના છોકરા બહાર હશે. આપણા છોકરાઓ ઝંડો પકડવા માટે નથી, કલમ પકડવા માટે છે, યાદ રાખવું પડશે. અને આજે હું આ ગુરુભાઈ તરીકે તમારી વચ્ચે આવ્યો છું. ક્ષત્રિય તમામ સેનાને આજે કમલેશભાઈને તમામ એમકોમ કરીને સેનેટ બન્યા, સાથે રહ્યા ઘણા બધા ક્ષત્રિય યુવાનો આજે એજ્યુકેશન સાથે જોડાયેલા છે. મારી વિનંતી છે કે આપણે ગામડે ગામડે નીકળીએ. આ દશેરાના દિવસે આપણે સંકલ્પ લઈએ, ધર્મ પર અધર્મનો નાશ કરીને ઝંડો ફરકાયો, અંગ્રેજો સામે યુદ્ધમાં બલિદાન આપીને મેડલ નહીં પણ આઝાદી પછી આપણે આપણી તમામ સંપત્તિ આપી દીધી લોકોને. જ્યારે જ્યારે ક્ષત્રિય બલિદાન આપ્યું છે, પણ આજે હું કહું છું કે આપણે આ દશેરાથી સંકલ્પ લઈએ કે આવતા દશેરા સુધી ગામડે ગામડે જઈએ અને આપણા જે યુવાનો છે એને દારૂ, નશા અને એ બધાથી મુક્ત કરાઈ અને એક સાચો ક્ષત્રિય સંકલ્પ લઈને એને ગામડે ગામડે ઊભો કરીએ એનો સંકલ્પ.